કેમ છો મિત્રો? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે બનાવી છે વીએસડી છે. ચલો આ તમને બતાવી. જો આ છે વીએસડી છે. જો લો, જોયો, જો આ વીએસડી પ્રિન્ટ હે ને, મારા ભાઈ બંધ છે, મારા ભાઈ બંધ. એને પાંચ રૂપિયામાં કઢાયેલી, એ દસ રૂપિયામાં કઢાયેલા છે, પણ મને પાંચ રૂપિયામાં કઢાયેલી. આ જુઓ નાની જીવ વેગેટ બહુત अच्छी है. અંદરનું દેખાતું નહીં, પણ તો બહારનું જોઈ લઈએ આપણે. તો મિત્રો, આ આ બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મને બોલમાં તકલીફ થઈ જાય છે.